સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? માતાજી બધે હાજર રાખે. આજનો બ્લોગ છે ને આપણે વાગ્યા છે 3:45 જેવું થયું છે રોંઢાના, એટલે આપણે આજ બ્લોગ છે ને 3:45થી સ્ટાર્ટ કર્યો છે. કારણ કે આપણે એમાં એવું છે કે આજ સવારના પોરમાં જ આપણે એવી ઘટના બની ગઈ ને કે ન પૂછો વાત, એટલે એ હું તમને પછી વાત કરીશ. એટલે અત્યારે જો આપણે 3:45ની આસપાસ આપણે બ્લોગ ચાલુ કર્યો છે. નાહી ધોઈ લીધું, ચા પાણી પી લીધા છે, પાર્ટનર ઉઠા છે, હમણાં પાર્ટનરને ઉઠાડી ચા પાણી પાઈ દઈ. જુઓ તો 4 જ વાગ્યા છે રોંઢાના અને પાર્ટનર છે ને હજી હુતા છે. જોઈ લો, ભલે હુતા હોય, કારણ કે આજ બિચારા પાર્ટનર એટલા હેરાન થયા છે ને કે ન પૂછો વાત તમે. હવે આપણે છે ને ઝીણા મોટું કામ લઈ લઈ અને આજે બ્લોગ આપણો થોડોક નાનો આવશે, મિની બ્લોગ બનાવશું બીજું હું, કારણ કે આજ બહેનું જેવું છે એટલે થોડું કામ મેનેજ કરવું બહુ અઘરું છે બધું. આપણે હજી તો આમાં ઘણું બધું હોય કે એવું જ નથી બનાવીને હાલો મૂકી જ દેવાનો છે આપણે. એટલે આગળ બનતા રહેજો, જેટલો બને એટલો 7-8 મિનિટનો વીડિયો બનાવશું, આગળ બનતા રહેજો. અને આજ ગરમી એટલી છે, આમ જોઈ લ્યો, હવે પંખા બાયણે લેવા પડે એટલી હદે ગરમી છે આજ, વાત ન પૂછો એવું છે આજ બધું. ઉકરાટી એવો છે, વાત પૂછોમાં. હવે તો કાયમથી કાયમ ગરમી પડવાની જ છે. પાર્ટનર ભલે હુતા હોય, ઘડીક વાર હુવા દઈ, આપણા વારી ચોરી લઈ, હંજવારી રોંઢાની વાર લઈ, પછી ઉઠાડી તો ચા પાણી પી લઈએ. પાર્ટનરનો વાંક નથી એમાં કાંઈ, બિચારા ભલે હુતા હોય, પછી ઉઠીને ચા પાણી પાઈ દેવું. પાર્ટનર આજ ખાધુંય નથી, કારણ કે પાર્ટનર આવ્યા 3:30 તો આવ્યા. આગળ બનતા રહેજો, નવા હોય તો like શેર ને subscribe કરતા રહેજો. અને આ બા કપડાં ધોઈ આવવાની, હાલો આપણે છે ને હંકેલી લઈ, બધાય સુકાઈ તો ગયા છે, લઈ લઈ દોરીએથી, પછી હકેલી લઈ. આજનો દીજ ગતનો એવો ઈગો ને વાત પૂછોમાં તમે, હાવ કોઈ વસ્તુનું આમ એમ ન થાય કે હકેલું હેર આવશે એવું. શ્રી ભગવાન ધણી કુદરત. લુગડા લઈ લઈને પાછું કાલે અમારે પાર્ટનરને ખોટકે જવાનું છે. કાલે પાછું ખોટકે ગયા હતા, કાલે પાણી ઢોરશે, ન્યાય જવું જોઈએ, એમાંય હાલશે નહીં.
છે બધું ધડાબડી હેલા કરે, જિંદગી છે. ઊંચું નીચું તો આવતું હોય આમાં. હે ભગવાન, ઓહો, જઈ લ્યો, પવન ધીરો ધીરો ઉપર તો આવે છે હો હવે. હા, ધબડકો હતો. નાયા તો એમ ન થાય કે આપણે નાયા છે એવું. આમ જોઈ લ્યો, કારો દાંત ભરે છે. હા, ધબડકો છે. પંખી બિચારા જો હજી બાયણે નથી નીકળ્યા, ઝાડવામાં બેઠા છે. અને છોકરા છે, છોકરા અમારા સમજતા જ નથી. જો ધૂમ તડકાના વૈયા ગયા બાયણે. એમ એવું છે કે વાં સાંઈ બેઠા હોય પીપરને, પણ અટાણે ન સમજે. 3 વાગ્યા સુધી તો માંડ આપણે એને ઘીરે રાખી શકી, ત્યાં તો બસ ભાગું ભાગું જ કરે. આ જુઓ કપડાં છે ને હંકેલી લઈએ હવે. હાલો, આપણે સરસ મજાના કપડાં હકેલી લીધા છે. જુઓ, મસ્ત કપડાં હકેલાઈ ગયા છે આપણે. ને આ પાર્ટનરની જોડ છે ને નોખી જ રાખી દઈ. સવારે પાછું એને જવું છે પાણી ઢોરમાં. અને હાલો હવે એને ઉઠાડીને ચા પાણી બનાવી દઈએ. શેતી પવન આવે તો એ આવે એવું છે, પવનનું કામકાજ જ એવું છે. આવે તો એ આવે, રહી જાય તે રહી જાય, પડી જાય તો હાવ પૂરું એવું છે. અટાણે ઝીણો ઝીણો આવે છે વળી. પાર્ટનર, એ એ પાર્ટનર, ઉઠો હવે, ચા પાણી નથી પીવા? હે, હું નથી, હવે ઉઠો, 4:30 થયા હો.
ઉગાડે યાર. ભલે ને હોઈ જાવ.
ના ના, બેઠા થાવ હવે.
મારો પગ દુખે યાર.
હાલો હાલો, પગ દુખતો હોય તો લાવો બામ લગાડી દઉં, ટ્યુબ લગાડી દઉં. ઉઠવું પડે એમાં ન હાલે વાલા. હાલો, આપણે અહીંયા કપડાં રાખી દઈએ. હાલો પાર્ટનર પગ દુખવા કરે છે અને હવે હાલો મેં કીધું કે ઉઠો એટલે એને ચા ગરમ કરી દઈએ. ચા પડ્યો છે ને એ આપણે ગરમ કરી દઈએ. અને આ એક બીજી દુખદ ઘટના બને, જો આ ભયાનક ઘટના બને તો એ મારી હારે જ ઘટના. એમાં એવું થયું છે કે વાડીએથી આવ્યા એટલે ઘરે આવીને પાર્ટનર કે ચા બનાવી. હું ચા બનાવવા બેઠી ને તો મેં ઓલી જે સ્વિચ હોય ને આપણે ઓછી કરીને ગેસની સ્વિચ બાટલાની, ત્યાં તો પરબારી શેડ જ થઈ ગેસની. એટલે પાર્ટનરને મેં કીધું પાર્ટનર, એટલે આમાં ઝીણા મોટું તો થોડુંક લીકેજ જેવું તો હતું જ હમણાં, કારણ કે હજી બાટલો ભરાયો અને મહિનો નથી થયો. એટલે મેં કીધું આ બધું ઓછો કેમ આમાં ગેસ આવે છે ચૂલામાં? એટલે પાર્ટનરને હું કહેતી કે પાર્ટનર જો આ ગેસમાં હા આવે છે તો મને રેગ્યુલેટરનું ગમે એ તમે કરી દો. હતું જ ઘરમાં બીજું પડ્યું તો પાર્ટનર કે તમને વેમ છે કે મને ને બાને બેને કે એ કે તમે હાલે છે એમ આંખોને કાંઈ નથી, એ તો હાતો આવતું હોય કે. એટલે એ આજ છે ને સવારે આવીને મેં જે ચા બનાવવા વર્ગી ને તો એ પરબારી શેડ જ ફૂટી. એટલે ઓસરીમાં બેઠા હતા પાર્ટનર, મેં તરત બોલાવ્યા, મેં કીધું હાલો આપણી તમને ખબર પડે. મને કે હા સારું થયું એ કે, નકર જો બા હોત ને તો ગમે અહીંયા નવા જૂનું થાત. બાએ પરબારો છે ને ચાપ અહીં ચાલુ જ કરી દેજો અહીંયા લાઇટર મારી. એટલે એ છે ને રેગ્યુલેટર એ છે ને ઘરમાં પડ્યું હતું, એ પછી બદલાવી નાખ્યું અને પછી પાર્ટનર ગયા એનો ફોન લઈને રિપેરિંગમાં. એટલે અત્યારે જુઓ ગેસ કાયદેસર હાલે છે. ઓલું છે ને હાવ ધીમો ધીમો હાલતો હતો. શંકા તો મને કેટલા દીની હતી, પણ એ સારું થયું, આજ ભગવાને દઈ ઉજાડી દીધી. હાલો, પાર્ટનરે ચા પાણી પી લીધા છે.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજ છે ને હવાનો ધંધે વર્ગી ગયો તો સમજ્યા, આવ્યો 2:30 વાગે કંઈક મોબાઈલ બંધ થઈ ગયો તો પડ્યો નહીં મારા.
પડ્યો એમાં અમારે જો આ જ હતું, મોબાઈલનો પ્રોબ્લેમ હતો.
એમાં છે ને બધું પકડો જોઈએ ને મોબાઈલ, પછી આ બ્લોક ચાલુ કરવાનું છે.
બપોર પછી એ તો કહું છું કે આજ હાવ બાકી નહીં એવું, અને એમાંય પાછું બધુંય હાવ કમ્પ્લીટલી છે ને હાવ રીસેટ મારી દીધું.
એ તો આમાં
એટલે નવું બધુંય નાખ્યું ને કમ્પ્લીટ કર્યું, એમાં બહુ વાર લાગી ગઈ.
બધું આમાં જ છે, જી જી, આ મોબાઈલ.
આ મોબાઈલમાં છે, અમારી પાસે બીજો કોઈ મોબાઈલ છે નહીં કા. એટલે આમાં શું છે કે કોઈ એવો હાઈફાઈ અમારી પાસે ફોન નથી, એના હિસાબે છે ને હાવ હેંગ થઈ ગયો હતો ને હાવ ટચ કામ નહોતું કરતું, ટૂંકમાં હાવ ધબડકો જ થઈ ગયો હતો.
એમાં પાછા રાતે ખાટલો પછી પડ્યો હોય છે.
એટલે હાવ પૂરું થઈ ગયું. હું તો વળી પાર્ટનર ઉપર રાયડું નાખતી હતી, પાર્ટનર ગમે એમાં ભોકો મારી દીધો. હું તો હોઈ ગઈ હતી, પાર્ટનર મોડે સુધી જોતા હોય, કંઈક હોઈ જાય ઈ થાકમાં હોય તો. હમણાં વળી કામે નથી જતા, થાકમાં ન હોય કા પાર્ટનર?
12 વાગે જાગવાનું હોય.
એટલે જો પ્રશ્ન આ જ હતો ને તે પછી છે ને બધું એમાં જીમેલ બીમેલ બધું નવાઈથી બનાવી કમ્પ્લીટલી કર્યું. એમાં છે ને અમારું 50% તો નેટે વયું ગયું છે. આખા દીનું જે આવે ને 2 GB, 2 GB, ઓલા 2.5 GB, એમાંથી અડધા તો 50%નો તો વપરાશ થઈ ગયો છે. એટલે હવે છે ને આજે એટલેથી છે ને રોકી દઈ, નકર પછી અમારો વીડિયો પાછો અપલોડ નહીં થાય કા પાર્ટનર?
હો.
એટલે માફ કરજો, આગળ બનતા રહેજો, like, શેર અને subscribe કરતા રહેજો. જય માતાજી.